આગળ વાત કરીએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં વરસાદ છેલ્લા એક સપ્તાહથી વરસી રહ્યો છે અને વરસાદી માહોલ જામ્યો છે. જો કે ત્યાં ફરવા જવા જઈ રહ્યા લોકો માટે પણ અત્યારે ત્યાંનો માહોલ ખૂબ જ સુંદર જોવા મળી રહ્યો છે. દીવમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે થઈને પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. છેલ્લા સાત દિવસથી અહીંયા વરસાદ વરસી રહ્યો છે. જે રીતે ચોમાસાનું આગમન થયું છે, ચોમાસાના આગમનની સાથે જ દીવમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદી માહોલ પણ જામ્યો છે. આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ ખૂબ જ સુંદર દ્રશ્યો સર્જાયા છે. છેલ્લા સાત દિવસથી અહીંયા વરસાદ વરસી રહ્યો છે. જે રીતે ચોમાસાનું આગમન થયું છે, ચોમાસાના આગમનની સાથે જ દીવમાં છેલ્લા એક સપ્તાહથી વરસાદી માહોલ પણ જામ્યો છે. આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ ખૂબ જ સુંદર દ્રશ્યો સર્જાયા છે.